રાજકોટના બાલભવન ખાતે બંગાળી એસોસિએશન દ્વારા આયોજિત 53મો સાર્વજનિક દુર્ગા પૂજા ઉત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ ઉત્સવ 6 ઓક્ટોબરે વિસર્જન સાથે પૂર્ણ થશે. આ 9 દિવસ દરમિયાન સંગીત, નૃત્ય સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવશે, જેમાં બંગાળી પરંપરાનું પ્રતિબિંબ જોવા મળશે. એસોસિએશનના પ્રમુખ દિલીપ સરકારના જણાવ્યા મુજબ, બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે.
દિલીપ સરકાર, બંગાળી એસોસિએશન રાજકોટના પ્રમુખ તરીકે હું ફરજ અદા કરું છું. આ અમારો બંગાળી પરિવારનો 53મો દુર્ગોત્સવ છે. આ જ પ્રિમાઇસીસમાં અમે સાર્વજનિક રીતે આ દુર્ગા પૂજાનું અનુષ્ઠાનનું આયોજન કરીએ છીએ. અમારા લગભગ 250 જેટલા પરિવાર હોય છે, પ્લસ સ્થાનિક અમારા વેપારી મિત્ર વર્તુળો, ભક્તજનો અમને સહયોગ આપે છે અને એના પરિણામ સ્વરૂપે અમે આ ઉત્સવને સારી રીતે ઉજવવા સક્ષમ અનુભવીએ છીએ. હું આ તકે એટલું જણાવીશ કે આપણો આ હિન્દુ તહેવાર કહેવાય છે અને સારા વિશ્વભરમાં દુર્ગા પૂજાનું મહત્ત્વ રહેલું છે અને બંગાળની સંસ્કૃતિને અમે ગુજરાતમાં પણ પ્રસ્થાપિત કરવાના ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે અને એના ફળ સ્વરૂપે અમારા 53 વર્ષ આ જ સ્થળ ઉપર અમે ઉજવી શક્યા છીએ. અમારો આ ઉત્સવ 28 એટલે છઠ્ઠા નોરતેથી 28 તારીખ સપ્ટેમ્બરથી અમારું શરૂ થાય છે. પછી 2 ઓક્ટોબરમાં અમારે દશેરાના દિવસે અમે ઉજવણી પૂર્ણ કરીએ છીએ, દશેરા 2 તારીખે. અને પછી અમે માતાજીનું વિસર્જનની વિધિ કરીએ છીએ અને આજી ડેમની અંદર લઈ અને માતાજીનું વિસર્જન અમે કરીએ છીએ. 2 ઓક્ટોબર 2025માં સાંજના 4 વાગે અમે અહીંથી પ્રસ્થાન કરીએ છીએ અને ત્યાં વિસર્જન કરી અમે પાછા પરિવારના લોકો અત્રે પાછા એકઠા થાય છીએ અને અમે એ દિવસે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ અને બધાની સાથે અમે મીઠું મોઢું કરીએ છીએ અને ગળે લાગે છે, વડીલોને પ્રણામ કરે છે. આ પ્રમાણે અમારો આ વિજય ઉત્સવ અમારે થાય છે. દુર્ગા મહોત્સવની દરમિયાનમાં અમે પૂજા અર્ચના સવાર સાંજ તો છે જ, અમારે સંધ્યા આરતી છે. ત્યારબાદ અમારા સ્થાનિક પરિવારજનોના દ્વારા અમે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને જે આપ અત્યારે અમારું આજ સાતમું નોરતું છે, સપ્તમી છે, એમાં અમારો સાંસ્કૃતિક કાર્યક્રમ નાનાથી લઈને મોટા ગીત, સંગીત, ડાન્સથી અમે એ લોકોને સ્ટેજ પરફોર્મન્સ કરીએ છીએ બંગાળીમાં, બંગાળી, હિન્દી બંનેમાં.